ગત તારીખ 9 ફેબ્રુઆરીના રોજ માલીસરા વાંઢ પ્રાથમિક શાળાનો પ્રવાસ યોજાયો. તારીખ 9 ફેબ્રુઆરી 2024 શુક્રવારના સવારે 5:30 કલાકે માલીસરા વાંઢ પ્રાથમિક શાળાથી શ્રેણિક પ્રવાસ લક્ઝરી બસમાં જય શક્તિ ટ્રાવેલ્સ સફર યાદી મુજબના 24 કુમાર અને 26 કન્યા તેમજ 4 શિક્ષકો અને એક મહિલા શિક્ષક મળીને કુલ 55 જણ સાથે રવાના થયા. 9:45 કલ્પો અડાલજની વાવ પહોંચ્યા. ત્યાં ચા નાસ્તો કરી મહાત્મા મંદિર ગાંધીનગર પહોંચ્યા. ત્યાં પરિસર જોયું, દાંડી કુટીરના દર્શન કર્યા અને ત્યારબાદ બોરનું ભોજન કર્યું. ત્યાંથી 1 વાગ્યે વિધાનસભા ભવન ગયા. ત્યાં ચાલુ વિધાનસભા સત્ર જોયું. ત્યાંથી 2:30 વાગ્યે ઇન્દ્રોડા પાર્ક જોવા માટે ગયા. ત્યાં કુદરતી વાતાવરણમાં પ્રાણી અને પક્ષીઓ, ડાયનાસોર પાર્ક, મયગૃહ જોયા અને ત્યાંથી અક્ષરધામ ગયા અને ત્યાં સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી વિવિધ પ્રદર્શન જોયા. પછી ખૂબ સુંદર વોટર શો જોઈ આશ્ચર્ય થયું, ખૂબ મજા આવી. ત્યારબાદ બહાર રાત્રિ ભોજન કરવામાં આવ્યું. ત્યાંથી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમાજના ચાણક્ય ભવનમાં રાત્રિ રોકાણ કર્યું. પછી આખા દિવસના થાકીને સૂઈ ગયા. આમ પ્રવાસનો પ્રથમ દિવસ પૂરો થયો. બીજા દિવસે તારીખ 10 ફેબ્રુઆરી 2024ના શનિવાર સવારે 7 વાગે ચા નાસ્તો કરી કાંકરિયા જવા રવાના થયા. ત્યાં પ્રાણી સંગ્રહાલય, નોક્ટર્નલ ઝૂ, બાલવાટિકા બપોરે 12:30 વાગે ભોજન કરવામાં આવ્યું. ત્યાંથી 2 થી 5 સુધી સાયન્સ સિટી એક્વાટિક અને રોબોટિક ગેલેરી જોઈ અને ત્યાર પછી થ્રિલ રાઇડરમાં બેસી અવકાશનો અનુભવ કર્યો. ગુજરી બજારની અનુભવ કરાવ્યો. બાળકોએ ખરીદી કરી. ત્રિમંદિર અડાલજ સાંજનું ભોજન કરવામાં આવ્યું અને આમ બીજો દિવસ પૂર્ણ કરી ત્યાંથી માલીસરા વાંટ સુધીનો પ્રવાસ કરવામાં આવ્યો, જેમાં ધાર્મિક, ઐતિહાસિક, વૈજ્ઞાનિક સ્થળોની મુલાકાત લેવામાં આવી. આમ માલીસરા પ્રવાસ સુખરૂપ પૂર્ણ થયો. પ્રવાસમાં બાબુભાઈ મોર, વિજયભાઈ ચૌધરી, બંકિતભાઈ પટેલ, વિક્રમભાઈ રાઠોડ અને મહિલા શિક્ષક ઈલાબેન અમીન જોડાયા હતા.